આપી દીધું, પણ સગવડો પૂરી કરી નહીં. પણ એ વેચાણ દસ્તાવેજ કરતી વખતે એમને જે જીએસટી લીધેલું છે, શ્રીમતી મૃણાલિની ચિરાગ શાહ, ચિરાગ દિલીપભાઈ શાહ તથા ધીરેન્દરભાઈ તથા તેમના એડવોકેટ ઋષિકેશ પાઠક દ્વારા એવું એનાઉન્સ રહી શકે છે. પાંચ માળની બિલ્ડિંગ હોવા છતાં પણ એમાં ફાયર સેફ્ટી આપેલું નથી અને બે વર્ષથી પલાસ હાઈટના રહીશો વેરો ભરે છે, મ્યુનિસિપાલિટીનો વેરો ભરે છે, પણ નાનામાં નાની, એકદમ નાનામાં નાની જરૂરિયાત કહેવી જોઈએ તો કચરાની ગાડી હાલમાં પણ, અત્યારે પણ કચરાની ગાડી ત્યાં નથી આવતી અને ગટારનું જોડાણ ગિરિરાજ ડેવલપર્સના વહીવટકર્તા દ્વારા કરવામાં આવેલું નથી. આ બધું જાણ થયા પછી પલાસ સાઈડના રહીશોએ હવે કાયદેસરની પ્રોસિજર કરવાનું નક્કી કરેલું છે, જેથી ગિરિરાજ ડેવલપર્સ વહેલી તકે કાં તો એનઓસી આપે, કાં તો પલાસ હાઈટે જે એમનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, જે એમની મહેનતના પૈસા છે, એ એમને રિટર્ન કરી દે.
રહીશોની માંગ શું છે?
સોરી?
રહીશોની માંગ શું છે?
રહીશોની માંગ એવી રીતે છે કે જે એમ્યુનિટીઝ એમની કમ્પ્લીટ નથી થઈ, વહેલી તકે તમે એમ્યુનિટીઝ કમ્પ્લીટ કરો, એટલીસ્ટ રહેવા લાયક ઘર કરો. ત્યાં ઘણા બધા અસામાજિક તત્વો પણ આવી જાય છે, લાઈક તમે સમજી શકો છો કે ત્યાં ટ્રકોને બધાનું પાર્કિંગ વધુ છે, ધ્યાન આપવામાં બિલ્ડરનું આવતું નથી. અત્યારે કન્સ્ટ્રક્શનમાં કોઈ ક્વોલિટી મેન્ટેન નથી થઈ. ઘણી બધી એવી પ્રોબ્લેમ છે કે જે લોકો અત્યારે ફેસ કરી રહ્યા છે.
તમે શું કરશો હવે?
અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરવા તૈયાર છે. અને બીજી એક ખાસ મહત્ત્વની એ મૃણાલિની ચિરાગ શાહ, ચિરાગ દિલીપભાઈ શાહ તથા ધીરેન્દરભાઈ ચૌહાણ અને એમના એડવોકેટ ઋષિકેશભાઈએ એમના પોતાના પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેલું છે કે પલાસ સાઈડના રહીશોને અમુક તત્વો દ્વારા કે કોઈ પણ વ્યક્તિ દ્વારા એમને દબાણપૂર્વક લાવવામાં આવે છે. બટ અમારી જોડે એક એફિડેવિટ છે, જેમાં પલાસ સાઈડના રહીશો એમને જાતે જ કબૂલ કર્યું છે કે આ બધાની જાણ એમને ન્યૂઝપેપર થ્રુ પડી હતી અને એ પછી એમને નક્કી કર્યું કે આ લોકો ઓલરેડી પહેલેથી એમને પજવતા હતા અને ઉપરથી આ ફ્રોડ આવી ગયું. એટલે જે લોકો મહેનતથી થોડું કમાઈને પોતાનું ઘર કર્યું હોય અને જે લોકો એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે, જેમના માટે એક એક રૂપિયો ઘણો મહત્ત્વનો છે, અને એમને જ્યારે એવું ખબર પડે કે ભાઈ, અમે જે ઘરમાં રહીએ છીએ એ ઘર જ જુલાઈ ઓગસ્ટમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પઝેશનમાં લઈ લેશે, જેથી એ લોકોએ એવું નક્કી કર્યું હતું કે હવે અમે આ બિલ્ડરની વિરુદ્ધ, ગિરિરાજ ડેવલપર્સની વિરુદ્ધ, તેના માલિકી માલિકો વિરુદ્ધ, બધા વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરીશું અને એ માટે જરૂર પડે તો મુખ્યમંત્રી સુધીની રજૂઆત કરવા તૈયાર છે.